વિડીયોમાં આપણે જોશું દરિયામાં રહેતા અજાયબ ઘોડો એટલે કે સી હોર્સ, તેને આપણે હોર્સી પણ કહીએ છીએ. તો તેના વિશેની માહિતી જાણવા માટે વિડીયો પૂરો જોજો અને જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પૃથ્વી પરના પ્રાણી જગતમાં જમીન પર રહેનારા પ્રાણીઓ જેટલી જ વિવિધતા પાણીમાં રહેતા જળચરોમાં જોવા મળે છે. હજારો જાતની માછલી, કાચબા વગેરે જળચરોમાં દરિયાઈ ઘોડો એ સીહોર્સ અજાયબ જીવ છે. માત્ર 6થી 8 ઇંચ લાંબી આ માછલીનું મોં તદ્દન ઘોડા જેવું હોય છે. તે ઊભો રહીને પાણીમાં તરે છે. સીહોર્સ લીલા, કેસરી, લાલ કે ચટ્ટા પટ્ટાવાળા પણ હોય છે. તેનું મોં, પેટ, આગળની તરફ વળેલી પૂંછડી તેને વિશિષ્ટ દેખાવ આપે છે. તમે ચિત્રમાં જોઈ શકો છો, તેની પૂંછડી આગળની સાઈડ વળેલી છે. તેને પડખામાં બંને તરફ પાંખો હોય છે. તમે જોઈ શકો છો કે સાઈડમાં તેને પાંખ જેવું હોય છે. તે ઝડપથી વીંઝીને પાણીમાં રસ્તો કાપે છે. તે હંમેશા માથું ઉપર અને પૂંછડી નીચેની જેમ ઊભી સ્થિતિમાં તરે છે. દક્ષિણ અને ઉત્તર અમેરિકાના દરિયાકાંઠે છીછરા પાણીમાં સી હોર્સ એટલે કે હોર્સી વધુ જોવા મળે છે. તે માછલીની જાત છે, પણ તેના શરીર પર ભીંગડા હોતા નથી. દરિયામાં લગભગ 45 જાતના સી હોર્સ જોવા મળે છે. સી હોર્સ એક એવું પ્રાણી છે જે માદા સીહોર્સ પોતાના ઈંડા નર સીહોર્સના પેટ ઉપર રહેલી કોથળીમાં મૂકીને ચાલી જાય છે. નર સીહોર્સ ઈંડા સીવીને બચ્ચાને જન્મ આપે છે. સીહોર્સ જરૂર પડે ત્યારે શરીરનો રંગ બદલીને છુપાઈ પણ શકે છે. તે મોટાભાગે મેનગ્રુવ જંગલ પર કે પરવાળાના ટાપુ પર રહે છે અને વનસ્પતિ ખાઈને જીવે છે. તો મિત્રો, તમને આ હોર્સી વિશે જે કંઈ જાણવા મળ્યું તે કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂરથી શેર કરો અને આવી રીતે સપોર્ટ કરતા રહો. વધુમાં વધુ વ્યૂ લાવો અને સબસ્ક્રાઈબ કરો જો તમે ચેનલમાં નવા હો, અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.